જય માતાજી મિત્રો. તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો ને, આ Maruti Suzuki Baleno વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2016નું મોડલ, 10મો મહિનો છે. આ Baleno વેચવાની છે. વન ઓનર ગાડી, alpha version, Baleno alpha version છે. ડીઝલ એન્જિન ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલર, કંપની કલરમાં આ Baleno વેચવાની છે. એન્જિન પાવરફુલ ડીઝલ ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ Baleno વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. આ Baleno વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Baleno ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે આ Baleno ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 97279વાળા તે ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Baleno ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુંકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે Baleno. તમારે જો Baleno ખરીદવી હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વન ઓનર ગાડી, 2016નું મોડલ, ડીઝલ ગાડી છે. Baleno alpha version, engine powerful, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સાચવેલી ગાડી. તમારે જો Baleno ખરીદવી હોય તો તમે આ ભાઈને ફોન કરીને Baleno ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Baleno વેચવાની છે. મિત્રો, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. તમે બલેનોની કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 4,85,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે Baleno ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અને મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરીને Baleno ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ગાડીની બધી જ માહિતી મળી રહેશે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. અને તમારી ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમે વોટ્સએપ નંબર પર વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.